ખેડૂતો હંમેશા ચારે બાજુ મુશ્કેલીઓથી જ ઘેરાયેલા હોય છે. તે પછી રાજ્યમાં દુષ્કાળની પરિસ્થિતિ હોય, અતિવૃષ્ટિની પરિસ્થિતિ હોય, તેમનો પાક બળી જાય, તેમનો પાક ધોવાઈ જાય કે પછી માવઠાને કારણે તેમનો પાક બગડી જાય કે પછી ગોડાઉનમાં લાગેલી આગના કારણે તેમનો પાક બળી જાય. ચારે બાજુ હંમેશા ખેડૂતોને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો જ હોય છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ગઈકાલે સુરેન્દ્રનગરના થાનગઢના સરકારી ગોડાઉનમાં જબરજસ્ત આગ લાગી હતી અને વાત કરવામાં આવે તો એ આગને બુઝાવવા માટે આજુબાજુના સ્થાનિકો પણ દોડી આવ્યા હતા અને જોકે ફાયર બ્રિગેડના આવવાથી છેલ્લે આ આગમાં આગને કાબુ લેવામાં આવી હતી, પરંતુ આ ગોડાઉનમાં મોટી સંખ્યામાં મગફળીનો જથ્થો મૂકવામાં આવ્યો હતો તે બળીને રાખ થઈ ગયો, જેના કારણે ખેડૂતોનું મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને તેને લઈને ચારે બાજુ ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. અને આપના ખેડૂત નેતા Raju Karpada પણ ખેડૂતોના સહકારમાં આવ્યા છે અને સરકારની સામે અનેક પ્રહારો કરી રહ્યા છે, જેમાં તેઓએ સરકાર સામે પ્રશ્ન ઉઠાવ્યો છે કે શું ખરેખર આ આગ લગાવી છે કે આ આગ લગાડવામાં આવી છે. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
નમસ્કાર, હું Raju Karpada. હાલ જે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં આજે સવારે જે ઘટના ઘટી કે ટેકાના ભાવે જે મગફળીની ખરીદી કરવામાં આવેલી હતી, આ મગફળીના એફસીઆઈના જે ગોડાઉનો છે, આ ગોડાઉનની અંદર મગફળીનો સ્ટોક કરવામાં આવેલો. મગફળી સાથે અમુક જણસો બીજી પણ હતી. અચાનક જ આ ગોડાઉનમાં આગ લાગી. જ્યારે મગફળીના ગોડાઉનમાં આગ લાગે એટલે ભૂતકાળ યાદ આવે કે ભૂતકાળમાં ઘણી વખત કૌભાંડોને છુપાવવા માટે પણ ગોડાઉનોમાં રાતોરાત આગ લાગી હતી. આજે જે થાનગઢમાં જે ઘટના ઘટી છે, તો ક્યાંક ને ક્યાંક સ્થાનિક લોકોની વાત માનીએ અને ખેડૂતોનો જે આક્ષેપ છે એ મુજબ કે અહીંયા એફસીઆઈના ગોડાઉનના સંચાલકો, કર્મચારીઓની ખરેખર તપાસ થવી જોઈએ. ખરેખર આગ કેવી રીતે લાગી છે, યોગ્ય કારણ શું છે એ જાણવું જોઈએ. જ્યાં સુધી અમને માહિતી મળી છે ત્યાં સુધી સૌરાષ્ટ્રના જિલ્લાઓમાંથી લાવી અને મગફળી અહીંયા સ્ટોક કરવામાં આવેલો હતો. સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં એટલે કે જુનાગઢ હોય, પોરબંદર હોય, રાજકોટ હોય સહિતના જિલ્લાઓમાંથી જે ટેકાના ભાવે મગફળી ખરીદેલી હતી એ થાનગઢના ગોડાઉનમાં મૂકવામાં આવેલી. અહીંયા અચાનક ગોડાઉનમાં આગ લાગે છે. ક્યાંક એવું તો નથી ને કે નિમ્ન કક્ષાની મગફળી અહીંયા ઘુસાડવામાં આવી અને સારી મગફળી કોઈના મિલમાં પીલાઈ ગઈ હોય?
ક્યાંક એવું તો નથી ને કે અહીંયા મગફળીની જગ્યાએ બારદાનની અંદર બીજું કાંઈ ઘુસાડવામાં આવ્યું હતું? શંકા અને સવાલો ઘણા બધા એટલે ઉપજે છે કે વારંવાર મગફળીના ગોડાઉન જ કેમ સળગે છે? સરકાર દ્વારા યોજનાઓ લાવવામાં આવે છે, ટેકાના ભાવે ખરીદી થાય, ખેડૂતને મદદરૂપ થવાય એના માટે કરોડો રૂપિયા આપવામાં આવે છે, પરંતુ જ્યારથી ખરીદીની શરૂઆત થાય ત્યારથી લઈ અને એક બાજુથી ખેડૂતને લૂંટવામાં આવે છે, બીજી બાજુ સરકારની તિજોરી પર ચૂનો લગાડવાનું કામ અમુક લોકો કરે છે. યા તો બોગસ ખેડૂતના નામે રજીસ્ટ્રેશન કરાવીને વેપારીઓ મલાઈ ખાય છે, બીજી બાજુથી ગ્રેડરથી લઈ અને જ્યારે લેબર કામ જે મજદૂરો કરતા હોય છે, જ્યારે ખેડૂત સેન્ટર ઉપર મગફળી વેચવા જાય છે, ટેકાના ભાવે જણસ આપવા જાય છે, તો ગ્રેડરથી લઈ અને મજૂર સુધીના તમામ લોકો ખેડૂતોને લૂંટી રહ્યા હોય છે. બીજી બાજુથી બોગસ રજીસ્ટ્રેશન કરાવીને વેપારીઓ લૂંટી રહ્યા છે. એટલેથી સંતોષ નથી થતો તો ક્યાંક ને ક્યાંક અમે એવું માનીએ છીએ કાં તો કોઈની બેદરકારી છે, યા તો જાણી જોઈ અને ગોડાઉન સળગાવવાના પ્રયત્ન થતા હોય, પોતાનું પાપ છુપાવવા માટે થઈને પણ આવા પ્રયત્ન થતા હોય, આવી અમને શંકા છે. સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે ખેડૂતના નામે જે આખલાઓ ચરી જાય છે એને રોકવામાં આવે અને ગોડાઉન મગફળીનું શા માટે સળગે છે એની તટસ્થ તપાસ કરવામાં આવે. દૂધનું દૂધ.